નમસ્કાર મિત્રો. મિત્રો, મેવાણીની થિયરી શું કોંગ્રેસને ઉગારી શકે છે, કોંગ્રેસને બેઠી કરી શકે છે? મેવાણી એવું તો શું નવું લઈને આવ્યા છે? દિલ્હી દરબાર સુધી ચર્ચાઈ રહ્યું છે અને કદાચ આ જ થિયરીના કારણે મેવાણીને પ્રદેશ પ્રમુખ પણ બનાવવામાં આવી શકે છે. વિસ્તારથી વાત કરવી છે. jignesh mevani વડગામના ધારાસભ્ય, એક યુવા ધારાસભ્ય, ગુજરાત કોંગ્રેસનો એક ક્રાંતિકારી ચહેરો, કોંગ્રેસની વિચારધારા સાથે અને એક પોતાની એક અલગ જ આઈડેન્ટિટી સાથે એ વ્યક્તિ ફરે છે, લોકોના કામ કરે છે. ગોપાલ ઇટાલિયા વિસાવદરથી જીત્યા, ત્યારબાદ એના વિસ્તારમાં તો જિગ્નેશ મેવાણીએ પ્રવાસ વધારી દીધા છે. અલગ અલગ જિલ્લા પંચાયત બેઠકો હોય, સીધો જનસંપર્ક હોય, લોકોના ઘરે જઈને વાત કરવાની હોય, અત્યારથી શરૂ કરી દીધી છે. પૂર આવે એ પહેલા પાળ બાંધવી પણ જરૂરી હોય છે. જિગ્નેશ મેવાણીએ કામગીરી શરૂ કરી દીધી છે. વાત આજે એ નથી કરવી, વાત એ છે કે ગુજરાત પ્રદેશ પ્રમુખ, ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખનું પદ ખાલી છે અને આ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ કોણ હશે એ ચર્ચાઈ રહ્યું છે. ઘણા નામો છે, પરંતુ એક નામ jignesh mevani સતત ચર્ચાઈ રહ્યું છે. એનું કારણ છે કે યુવા છે, ક્રાંતિકારી ચહેરો છે અને ત્રીજી વાત એ છે કે દોડી શકે છે, બોલી શકે છે, ભારતીય જનતા પાર્ટીનો પરસેવો પાડી શકે છે, પ્રવાસ કરી શકે છે અને જૂથવાદ જે કોંગ્રેસમાં ભરી ભરીને પડ્યો છે એ જૂથવાદમાં કદાચ જિગ્નેશ મેવાણીની ગણતરી હજુ સુધી નથી થઈ એવા સક્રિય જૂથવાદમાં કે આ જૂથનો જ માણસ છે. વાત એ છે કે જિગ્નેશ મેવાણીએ એક થિયરી દિલ્હી દરબાર સુધી પહોંચાડી છે તેવા વાવડ મળ્યા છે અને આ થિયરી પ્રમાણે જો કોંગ્રેસ આગળ વધવા ઈચ્છતી હોય તો પછી jignesh mevani પ્રદેશ પ્રમુખ તરીકે સો ટકા ચાલે. થિયરી છે એસસી, એસટી, માઇનોરિટી, આ ત્રણેય આદિવાસી સમાજ, દલિત સમાજ અને મુસ્લિમ સમાજ, અલ્પસંખ્યક સમાજ, આ તમામ લોકો જિગ્નેશ મેવાણીને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવશે તો સીધા કોંગ્રેસ સાથે જોડાશે. મેવાણી તેમની વિશે વાત કરે છે, તેમની પીડાની વાત કરે છે, તેમના શોષણની વાત કરે છે અને તેના પર જે અત્યાચાર કરતા હોય તેને ખુલીને પડકારે છે. એટલા માટે જો મેવાણી પ્રદેશ પ્રમુખ બને તો આ તમામ સમાજના લોકો કોંગ્રેસ સાથે વધુ જોડાય. બીજી વાત એ છે કે ઠાકોર સમાજ ક્યાં જશે? તો ઠાકોર સમાજને ટિકિટની દ્રષ્ટિએ વધારે સાચવી લેવાના અને આ સમીકરણ સાથે ઠાકોર સમાજ પણ સચવાઈ જાય. આ થિયરી સાથે આગળ વધવાને ઓબીસી સમાજ છે એ ઓબીસી સમાજનો એક વર્ગ છે કે જે કોંગ્રેસ તરફ વળેલો છે વર્ષોથી, એટલે કે આ થિયરી સાથે જો કોંગ્રેસ આગળ વધે તો પછી મેવાણી પ્રદેશ પ્રમુખ તરીકે ફિટ થાય છે. તમે જુઓ કે પાટીદાર સમાજના પૂર્વ ધારાસભ્ય, પાટીદાર સમાજના વર્તમાન ધારાસભ્ય, એ પછી કાર્યકર્તા હોય કોંગ્રેસમાં, એ તમામ પણ બેઠક કરી રહ્યા છે.
તેમની માંગ છે કે ઘણા વર્ષો થઈ ચૂક્યા, હવે પાટીદાર સમાજના કોઈ નેતાને પ્રદેશ પ્રમુખ બનાવો ગુજરાત કોંગ્રેસમાં. છેલ્લે સિદ્ધાર્થભાઈ પટેલ હતા, ચીમનભાઈ પટેલ મુખ્યમંત્રી, તેમના દીકરા સિદ્ધાર્થભાઈ. સિદ્ધાર્થભાઈ અત્યારે કોંગ્રેસમાં એટલા સક્રિય પણ નથી, કામગીરી કરે છે, તેની કામગીરી ચાલતી રહેતી હોય છે, પણ જે પ્રકારે બોલવું હોય, જે પ્રકારે લડાયક અંદાજ હોય, જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીની સામે બોલવાનું હોય, એ સિદ્ધાર્થભાઈનું અત્યારે જોવા નથી મળતું. આ જ કારણોસર હવે કોઈ નવા પાટીદાર ચહેરાને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે ને આમ પણ સિદ્ધાર્થભાઈને ઘણો સમય થઈ ચૂક્યો, એ પણ એક વાત છે. એટલે જો જિજ્ઞેશ મેવાણીનું સમીકરણ સેટ થઈને મેવાણી છેલ્લા લાંબા સમયથી પાછા તમે જો રાજકોટ અગ્નિકાંડ હોય એ પોતે ઓબીસી નેતા છે તેવી પણ તેમણે છબી પ્રસ્થાપિત કરી છે, એ અન્ય સમાજ માટે પણ બોલતા રહ્યા છે, ફરતા રહ્યા છે. એટલે કે મેવાણીના આ આખા સમીકરણમાં, આખા થિયરીમાં પાટીદાર સમાજ થોડો દૂર રહે, પરંતુ આ પાટીદાર સમાજ મોટા પ્રમાણમાં ભારતીય જનતા પાર્ટી સાથે આજની તારીખે જોડાયેલો છે. વધ્યો ઘટ્યો આમ આદમી પાર્ટી તરફ પણ ફંટાયો છે. એટલે કદાચ કોંગ્રેસ વિચારે કે હવે તેમાં પડવું જ નથી, અન્ય સમાજને સાથે રાખો, તો પછી આ સમીકરણ સેટ થતું હોય છે. વાત એ છે કે આ આ પ્રકારની વાત આમ તો અયોગ્ય કહેવાય કે કોઈ સમાજને સાથે રાખો, કોઈ સમાજના દૂર કરો, પણ પોલિટિકલ પાર્ટીઓ આવું જ કરતી હોય છે, મોટા મોટા નેતાઓ આવું જ કરતા હોય છે. જ્યારે મોટું પદ આપવાનું હોય ત્યારે તમામ સમીકરણ જોતા હોય છે. કદાચ એક સામાન્ય માણસની દ્રષ્ટિએ આપણને લાગે કે આ તો ભેદભાવપૂર્ણ વાત છે, કોંગ્રેસ હોય, ભાજપ હોય, આમ આદમી પાર્ટી હોય, આ પ્રકારનું ના કરવું જોઈએ. છેવાડાનો નાનામાં નાના સમાજના વ્યક્તિને પણ પ્રદેશ પ્રમુખ બનાવવો જોઈએ, પણ એ પહેલા ચાલતું હતું. પેલા ગઢવી સમાજના વ્યક્તિ પણ કોંગ્રેસમાં પ્રદેશ પ્રમુખ બની ચૂક્યા છે. આજની તારીખે બનવું મુશ્કેલ છે. આમ આદમી પાર્ટીએ બનાવ્યા, નાના નાના સમાજ અતિ મુશ્કેલ છે. હવે એ જે જ્ઞાતિવાદ છે સતત વકરી રહ્યો છે, સમય સાથે ઘટવાની જગ્યાએ વધે છે. આ જ કારણોસર રાજકારણમાં પણ જેટલી જેની વસ્તી તેટલી તેની હિસ્સેદારી, તેટલી તેની ભાગીદારી, આ મંત્ર સાથે લોકો નેતાઓ આગળ વધે છે. આપનું શું કહેવું છે ખેર જિજ્ઞેશ મેવાણીની થિયરી વિશે, અને શું જિજ્ઞેશ મેવાણી એ લડાયક ચહેરો, એ ક્રાંતિકારી ચહેરો, એ એક વિચારધારા સાથે જોડાયેલો ચહેરો ગુજરાત કોંગ્રેસનો પ્રદેશ પ્રમુખ બને તો કોંગ્રેસ બેઠી થઈ શકે? આ સવાલનો જવાબ જરૂરથી આપજો. વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.